સંદીપ પંચાલ મારું નામ છે. મુક્તાનંદ સોસાયટીમાં રહેવાનું છે. રાત્રે 1:45ની આજુબાજુ એટલો મોટો અવાજ આવ્યો. પહેલાં તો 4-5 મિનિટ તો પહેલાં બહાર નીકળ્યા જ નહીં અને બહાર નીકળ્યા તો જોયું કે પાછળથી સોલાર પેનલો આવીને 500 મીટર દૂરથી આગળ અમારી ગાડીઓ પર, અમારા ટેરેસ પર એવી પડી છે, એવી ખતરનાક પડી છે કે બધાને ધ્રુજારી આવી જાય એવું છે.
તમે રાત્રે સૂતા હતા અને જે પવન હતો તો ક્યારે ઘરની બહાર નીકળી શક્યા હતા અને અવાજથી કઈ રીતે જાગ્યા?
હા. રાત્રે 1:45ની આજુબાજુ જે મોટો ધ્રાસકો પડ્યો છે ત્યારે પહેલાં તો ઉઠીને પલંગમાં અવાજ જ સાંભળ્યો એનો, ધ્રુજારી આવી જાય એવો અવાજ હતો. એટલે પછી મારી વાઈફ સાથે મેં કીધું કે ચાલો આપણે બહાર જઈએ. બહાર જઈને જોયું તો સીધી ગાડી પર જ પેનલ પડેલી હતી અને ટેરેસ ઉપર પણ આખા પાણીના પાઇપ પણ ફાટી ગયા છે. હા.
અત્યારે જે માહોલ છે તો કેવું તમે અનુભવી રહ્યા છો અહીંયા જે પેનલ પડી છે?
બસ આ જો હવે એટલું બધું દુઃખ થાય છે, પણ હવે કુદરત સામે શું કરી શકીએ?
આજના ડિજિટલ યુગમાં MTV Gujarati news channel આપના મોબાઈલમાં જોતા રહેવા માટે ઇન્સ્ટાગ્રામ પેજને ફોલો કરો અને યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો.